તો રામ રામ ડાયરા ને, કેમ છો? મજામાં ને? તો અત્યારે શું હું અમારી ડેરીએ. તો જો આ છે વલણ મિત્રો, અને આ છે ફેટનું મશીન. જો કોકને હાથ ફેટ આવી જશે. તો મિત્રો આ છે કોમ્પ્યુટર, તમે જોઈ શકો છો. અને આ છે સીઠીનું મશીન મિત્રો, અને અહીંથી સીઠી નીકળે છે. અને આ છે દૂધનો કાંટો. અને આ છે બે કેન, એક ગાયનું અને એક ભેંસનું, તમે જોઈ શકો છો મિત્રો. અને જો આ છે રોડ, અહીંયા અત્યારે એકેય વાહન નથી નીકળતું, આખો રોડ સુમસાન છે. તો જો આ દનિયાના પૈસા આવ્યા છે. અને અહીંયા મંડળના ટીડિયા અને પેટીને એવું બધું પીડ્યું છે. અને અહીંયા છે માતાજીની સબી ને એવું બધું છે. ને અહીંયા છે આ મંદિરિયું. તો મિત્રો આપણે કાલે સવારમાં મળી જાવ, વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને, શુભ સવાર. તો અત્યારે Thakar bapa no path છે, તો આપણે ત્યાં જવાનું છે. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો Thakar bapa ના પાઠમાં ગયા ત્યારે તમને એક કામ ચીંધી દીધું છે, મીઠો લીમડો દેવા જવાનો. તો અમે વાડીઓમાં નીકળી ગયા છીએ મીઠો લીમડો લેવા. તો હવે અમે વાડીઓમાં આવી ગયા છીએ મીઠો લીમડો લેવા. અને અહીંયા જો પપૈયા ને એવું બધું છે. તો મિત્રો Thakar bapa no path ને એવું બધું હું નહીં દેખાડી શકું. તો આજનો વીડિયો ગમ્યો હોય તો એક લાઈક.